ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા અત્યારે તમને ખેતીની જમીનના કેટલીક વિશિષ્ટ માહિતી આપીશ. જેમ કે ઘણી જગ્યાએ શબ્દ આવે છે બારખલીની જમીન એટલે શું? બારખલી એ અભ્રંશ શબ્દ છે. ખળા બહાર, જેનો માલ ખળામાં આવતો નથી એવા પ્રકારની જમીન એટલે બારખલીની જમીન. અગાઉ રાજાશાહી વખતમાં જમીનનો ચોથ અથવા ત્રીજો ભાગ આપવાની સિસ્ટમ હતી, એટલા માટે આખા ગામની જે સીમતળની જમીનો હોય એ પોતાના ખળાની અંદર લાવવામાં આવે અને એને ખરાવાળ કહેવાય. આ ખરાવાળની અંદર જેનો માલ આવે એ બધી જમીનને ચોથ અથવા તો જે ભાગ હોય એ રાજાશાહી વખતમાં કાઢી લેવામાં આવતો. પરંતુ કેટલીક વ્યક્તિઓને સ્પેશિયલ પ્રકારની જમીન આપવામાં આવેલી હતી. આવા પ્રકારની જમીનો જેને ખળામાં પોતાનો માલ લાવવાનો રહેતો નથી, આ રીતે જેને જમીન મળી એ જમીન બારખલીની જમીન કહેવાની. હવે આપણે અવેડિયાની જમીન સમજીએ કે જે ગામની સેવા કરતો હોય, એટલે ગાયોના ગોંદરા માટે થઈ અને ગાયો અથવા પશુ પાલન માટે જે ઢોર ઢાંખર હોય એને પાણી પીવા માટેનો જે અવેડો હોય એ અવેડો પોતે મજૂરી કરીને ભરી આપે પોતાની જમીનમાંથી, તો નજીક એને થોડી જમીન ખેડવા માટે આવે. આવા પ્રકારની જમીનને અવેડિયાની જમીન કહેવાય. હવે જે જમીન જે છે એ ભૂદાન યજ્ઞ દ્વારા મળેલી હોય, એટલે વિનોબા ભાવેનો જે ભૂદાન યજ્ઞ થયો એમાંથી જેની પાસે એક્સેસ વધારાની જમીન હતી એ ભૂદાન યજ્ઞમાં દાનમાં મળી અને એ મામલતદાર દ્વારા થઈ, એટલે કે તંત્ર દ્વારા થઈ અને જમીન વિહોણા ખેત મજૂરને ફાળવવામાં આવી. આવા પ્રકારની જમીનો જે છે એને ભૂદાનની જમીન કહેવામાં આવી. ગણોતિયાની જમીન, જે લોકો ખેત મજૂર તરીકે કામ કરતા હતા અને માલિકી હક દરજ્જે એમને જમીન આપવામાં આવી, એવી જમીનો ગણોતિયાની જમીન કહેવાય. એના ઉપરથી જ આપણો આ ગણોત ધારો આખો આવેલો છે. એવી જ રીતે રાજાશાહી વખતમાં વીડીની જમીન, જ્યારે રાજાઓને પોતાના અંગત ઢોર ઢાંખર વગેરે માટે થઈ અને પોતાની ખરાબાની જે માલિકીની જગ્યાઓ હતી, આ બધી જમીનની વીડની જમીન જો કહેવાની અને એની રાજાશાહીની પોતાની પાસે માલિકી રહી. આ વીડીની જમીન હવે પરમિશન લીધા નહીં અને નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થાય છે. જ્યારે ભૂદાનની જેમ જ કેટલીક વિશિષ્ટ પ્રકારની અન્ય જમીનો પણ હોય છે. આવી જમીનો છે એ નોન ટ્રાન્સફર હોય છે. દાખલા તરીકે માલધારીને સ્પેશિયલ માલ રાખવા માટે થઈ અને જે જમીન આપવામાં આવે એમાં ઘાસચારો વાવે તો એ સ્પેશિયલ પ્રકારની જમીન થઈ. હવે પટ્ટે મળેલી જમીનો, પટ્ટે મળેલી જમીનો એટલે એવા પ્રકારની જમીનો કે જેને અમુક શરતથી આપવામાં આવેલી હોય. દાખલા તરીકે 25 વર્ષનો પટ્ટો, 30 વર્ષનો પટ્ટો, 35 વર્ષનો પટ્ટો, આવા પ્રકારની જમીનો જે છે પટ્ટે મળેલી જમીન કહેવાય. પટ્ટો જે છે રિન્યુઅલ કરાવવાનો હોય, સામાન્ય રીતે 2.5% જેવો જંત્રીનો ભાવ હોય છે. જે કંઈ હેતુથી પટ્ટે આપવામાં આવેલી હોય એ પટ્ટાનો જો ઉપયોગ કરવામાં ન આવે તો એ શરત ભંગ થયો ગણાય. આવા પ્રકારની જમીનો નોન ટ્રાન્સફરેબલ જમીનો ગણાય છે, યાદ રાખજો. એવી રીતે 6 પટ અને 12 પટ મળેલી જમીનો, આવી જમીનો સામાન્ય રીતે એ જમીનો જે છે સાથણીની જમીન ગણી શકાય, એટલે કે સાથણી કરવા માટે આપવામાં આવેલી જમીન. ઘણી વ્યક્તિઓ પૂછતા હોય છે કે અત્યારે સાથણી માગી શકાય? સાથણી તમે માગો અત્યારે મળે નહીં. સરકારે જ્યારે સ્પેશિયલ હુકમ કરેલો હોય ને સાથણીની પ્રક્રિયા થતી હોય ત્યારે સાથણીની જમીન ફાળવવામાં આવતી હોય છે. સાથણીની જમીન પણ લાંબો સમય સુધી ખેડવામાં આવે, શરતનો ભંગ ન થાય તો સરકાર એને 25-30 વર્ષ પછી જૂની શરતમાં ટ્રાન્સફર કરી આપેલ છે અને એવી જમીનો બિનખેતી પ્રીમિયમ પાત્ર ગણાય. આ બધી જમીનો મૂળભૂત જમીન કરતાં જુદા પ્રકારની જમીનો છે, એ બરાબર યાદ રાખજો. આવી જમીનો જે છે એની જમીન દિવેલિયાની જમીનો, જે જમીન જે છે એ મંદિરના પૂજારીને વાપરવા આપવામાં આવતી અને નિભાવ માટે આપવામાં આવતી. આવી જમીનો જે છે ભૂદાનની જેમ જ નોન ટ્રાન્સફરેબલ જમીન છે. આવી જમીનનું વેચાણ થઈ શકે નહીં. કદાચ એમાં એન્ટ્રીઓ પડી ગઈ હોય તો પણ એ જમીન જે છે એ શરત ભંગને કારણે શ્રી સરકાર થઈ શકે. તો આપ સમજી ગયા હશો કે જમીનના આ અલગ અલગ પ્રકારના પ્રકારો છે.